Welcome to new vlog. Time થઈ ગયેલો છે ત્રણ વાગીને બે મિનિટ. રાત્રે ઊંઘ્યો તો મોડો, તો ઉઠો મોડો. જાઉં છું દૂધ લેવા, ચા બાવ બનાવું, પીવું. બાકી જોઈ શકો છો અમારો વાવનું લુકેટ કેવું છે. ઓ દૂધ લેવા આવ્યો પણ હવે કેન્ટીન તો બંધ છે. હેલો એવરીવન, હા તો ગેસ્ટ કરો, ક્યાં આવી ગયો મેં?
મને આ બધું ડબ્બો નહીં ભાવે.
બતાવો કોણ ત્યાં આવ્યો મેં?
જેટલું ખાલી હોય ને એટલું સારું લાગે.
કોને ત્યાં આવું? વેટ, તમને બતાવું કોણ ત્યાં આવ્યો તમે. ઓહો, હું આજે આજે શમશેરભાઈ આવીને બેસી ગયો એમ,
હું કે આનંદ,
એકદમ મજામાં.
ચાલો તો જઈએ ફરવા આપણે. આજે ક્યાં જવાનું છે બોલો?
આજે જઈએ આવે છે એક જૂનો પુરાનો સાથી, મિત્ર કહેવાય, સર કહેવાય, અંકુશ પાર્થે આવે છે મળવા માટે, તો એની મુલાકાત કરીશું આપણે. હા, જીતુભાઈ ક્યાં છે? જીતુભાઈ દેખાતા નથી. જીતુભાઈના ઘરે આવીને જીતુભાઈ નથી દેખાતો, બોલો કેવા હરામી દોસ્તારો છે અમે. એ આવીને એ આવીને ગયો ને મને અહીંયા બેહાડી ગયો, હવે ક્યાં ગયો એ નથી ખબર. સમસરભાઈ શું છે? એ તમે એક્ઝામ આપવા ગયા એમ કે વાત મળી?
બસ હવે ટોપ કરીને જવાનું છે.
અચ્છા એવું છે. હજુ કેટલા પેપર બાકી રહ્યા?
બસ બે પેપર બાકી હવે, પછી તો જલસા જ છે.
જોયું, એક્ઝામ પતી જાય પછી જલસા. આ છે એક સુરતીઓની ઓળખ.
ખાઓ પીઓ ને મોજ.
અંકુશ પાર્થેની વાત કરતા હતા, તેમને પણ મળાવીએ અમે. એના માટે પછી સ્પેશિયલ ગીત વાગશે ભાઈ, કોપીરાઇટ નહીં વાગે, કોપીરાઇટ નહીં મારતા. મુંબઈ સે આયા મેરા દોસ્ત, ભાઈ કોપીરાઇટ નહીં મારતા ભાઈ.
એટલે આની એક વાત કેવું, સ્ટોપ કર પેલું.
હા બોલે, કાલે કેટલા વાગે એક્ઝામ આપવા જવાનો?
કાલે તો રક્ષાબંધન પરમ દાડે, આજે રવિવાર હતું તો એ ગયેલો.
હા યાર, હું ભૂલી ગયો. અરે
આપણે એવું જ ઓપન યુનિવર્સિટી ને એટલે ગમે ત્યારે રજા હોય એ દાડે જ ખાસ કરીને રાખે. કેવું મસ્ત સીન આવે અહીંયા, આવું કશે જોવા મળે કે નહીં રિયલીમાં?
આપણી તો એક્ઝામ જ નથી આવતી, આવે જ નહીં આપણી એક્ઝામ. આપણે એક્ઝામ આપવા જ નથી જોવી. જિંદગી જ આટલી કસોટી લઈ છે તો હું એક્ઝામ આપવાની બીજી તો શું કેવું?
સાચી વાત.
કેમ લાગે મસ્ત?
दोस्तों, यही है वो कॉलेज।
હા, તો વાતમાં એવું છે કે ચા પીવાનો અત્યારે ટાઈમ નથી રહ્યો,
ફોનમાં જોડવા માટે છે, બોલો.
કેમ કે મુંબઈથી સ્પેશિયલ અંકુશ પાતે સર મળવા માટે આવેલો છે. તો શું કહે જીતું?
કઈ નહીં, જોઈએ હું કહેતો હતો.
તો નીકળીએ છીએ અમે કામરેજ, ત્યાં સુધી બાય બાય.
तो दोस्तों, बहुत ट्रैफिक है इधर, वेरी वेरी ट्रैफिक. बट એમાં એવું છે કે આજે રક્ષાબંધનની રજા આવતીકાલે, એટલા માટે વધારે પડતો ટ્રાફિક દેખાવા જોઈ રહ્યું છે. હવે ક્યાં જવું છે આજે? देखिए दोस्तों, ट्रैफिक कितना है आज। मौसम सुहाना नहीं है, पर तूफान भी उठेगा ऐसा लग रहा है। और cutting, yes, oh my God, where is the man? ઓ પેલો પીળા શર્ટમાં. Oh my God, oh my God, this is Ankush Pate sir.
और अंकुश भाई, कैसे हो?
एकदम बढ़िया हूँ।
भाई, बहुत दिनों के बाद मिले, देखने जाए तो एक दो साल तो हो ही गया पक्का।
अभी तो मिलने के आया था, दो साल किधर हुआ रे?
नहीं नहीं, दो साल तो पक्का ही हो गया। तो अभी क्या बोले कि भाई बहुत दूर से मिलने के लिए आए ले।
कहाँ से बताओ ना।
મુંબઈ. હા અંકુશભાઈ, કઈક કેવો યાર.
તું રે કો.
ગુજરાતીમાં વાત કરો, ગુજરાતીમાં વાત કરો.
ના રે બાબા, ગુજરાતી
નહીં, મસ્ત વાત કરો છો ગુજરાતીમાં, મસ્ત બોલો એમ. બોલો ને કંઈક.
કાંઈ નથી બોલવાનું,
કેમ કઈ નથી બોલવાનું?
એમ જ.
હા, આટલા દૂરથી આવ્યા તો કંઈક તો બોલો યાર ગુજરાતી એમ. ગુજરાતમાં આવ્યા એટલે ગુજરાતીમાં વાત કરવાની એમ. આ તમારી કોઈ મુંબઈ જાવ ને એટલે પછી તમારે પાછું મરાઠીમાં.
तू तो तू तू मराठी में बात करना पड़ेगा, इतना ध्यान रखना।
તમે મુંબઈ આવો તો, હા, મુંબઈ આવે ને મરાઠીમાં વાત કરા.
हाँ,
બોલો તો કેમ છો?
एकदम बढ़िया।
નહીં, આ મજા નહીં આવી.
તો
હિન્દી થઈ ગયું.
હા, આ તો હિન્દી થઈ ગયું. જો છે ને,
મજામાં છું ભાઈ, બસ એકદમ મજામાં.
એકદમ મજામાં. શું કરે ટેણીઓ તમારે ત્યાંનો?
હા,
ટેણીઓ શું કરે ટેણીઓ?
તેની અહીંયા જ છે,
એને લઈ આવ્યા તો એના હાથે લઈ આવ્યો હતો ને ફરવા માટે કામરેજ.
રમો છે.
રમે છે
હા, સિસ્ટરને બંને બંને સિસ્ટરને સાથે રમો છે.
બે. તને પૈસા રમવા માટે જ બોલાવી લાવ્યા?
હા, રક્ષાબંધન છે ના કાલે.
અચ્છા, હા, રક્ષાબંધન છે એટલા માટે.
हाँ, इतना भूल गया, पहचाना भी नहीं आवाज को।
आवाज ही नहीं पहचाना जा रहा है यार.
आज
છે મારા ભાઈ, આને મળો તાહા તલહા.
લાઈવ ચાલે છે. હે, લાઈવ ચાલે.
ઘણા ટાઈમ પછી મળ્યો છે. એ કામરેજમાં રહી છે તો પણ.
इनको देख के मालूम पड़ गया होगा।
હે તલા, બોડી બીડી બરોબર એવી બનાવી લીધી ને?
શું કરીએ હવે?
હે, જોરદાર બનાવી લીધી.
કોણ છે આ? હે?
ઓળખો. ચલો દોસ્તાર લોકોને મળી લીધું ને હવે આવી ગયા આપણે પાછા ઘરે. તો આજના વિડીયોમાં આટલું જ. Bye bye, good night.